આ બધા જ આપણા ગુજરાતના વ્યક્તિઓ છે ને, ગુજરાતને હેરાન કરે છે આ લોકો. ટુરિસ્ટને, લોકલને જવા દે છે, બસ બસ બધું જ જવા દે છે. ખાલી ગાડીઓ નથી જવા દેતા, એ બી ખાલી ટુરિસ્ટની, બાકી લોકલ ગાડી, બસ, ટ્રક બધું.
ઉત્તરાખંડ ખાતે ગયેલા 100 જેટલા ગુજરાતી પ્રવાસીઓ ફસાયા હોય, જેઓ સાથે સુરતના સાંસદ મુકેશભાઈ દલાલે વિડીયો કોલથી વાત કરી તેઓને સહી સલામત કાઢવા માટે સ્થાનિક પ્રશાસન સાથે વાતચીત કરી હતી.
बात करी, मैं को भाई आप लोग ऐसा कैसे कर रहे हैं? तो मेरे को गुजरात के 100 टूरिस्ट वहाँ पे फंसे पड़े हैं और आप वहाँ की लोकल गाड़ियाँ जाने दे रहे हैं कि नहीं सर, इनके ऑटो लोकल में भी सिर्फ वहाँ के स्थानिक रहवासी इनकी गाड़ी जा रही है। मेरे को ऐसा नहीं चलेगा, हम गुजरात के चलो एक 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 गाड़ी करके छोड़ रहे हैं। નહીં નહીં નહીં, હવે એક એક ગાડી છોડને કરને છોડવાનું કહી દીધું છે. તમે ત્યાં બધાને કહો, સુરતના હા, एक एक करके निकाल रहे हो, ठीक है, पर तुरंत निकालो गाड़ी जो फंसी है वो सब एक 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 करके। काफी काफी देर से वेट कर रहे हैं, तकरीबन 100 गुजराती है वहां पे। ठीक है, ठीक है।
સુરતના સાંસદ મુકેશભાઈ દલાલ દ્વારા ઉત્તરાખંડમાં ફસાયેલા આશરે 100 જેટલા ગુજરાતીઓની માહિતી મળતા જ તેઓએ તેઓનો સંપર્ક કર્યો હતો. ગુજરાતી પ્રવાસીએ વિડીયો દ્વારા સાંસદને જાણ કરી હતી, જેની તુરંત પ્રતિક્રિયા આપતા સાંસદ મુકેશભાઈ દલાલે સ્થાનિક પ્રશાસન સાથે ટેલિફોનિક વાતચીત કરી તેઓને ત્યાંથી સહી સલામત કાઢવા માટે સૂચના આપી હતી અને ત્યાંથી મળતી માહિતી અનુસાર ધીમે ધીમે ત્યાંથી મુસાફરો નીકળી શકે તે પ્રમાણે વ્યવસ્થા કરવામાં આવી છે.